નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદના કારણે ખરોડ મોરિયા ફળિયાનો નાળું તૂટી જતા રસ્તો બંધ થયો હતો, જેના કારણે પબ્લિકને આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ એ પ્રમાણે તૂટેલા પુલની ઉપર લાકડું મૂકી અને તેના ઉપરથી જીવના જોખમે પસાર થવું પડે છે. તો તંત્ર દ્વારા મુલાકાત તો લેવામાં આવી છે અને હવે વરસાદ પણ રોકાઈ ગયો છે, ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે અહીં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોની માંગ છે. અત્યારે તો હાલમાં લોકો આ રસ્તા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હોવાથી જીવના જોખમે આ તૂટેલા પુલિયા ઉપર લાકડાનો પાટડો મૂકી અને એની ઉપરથી પોતાનો વાહન વ્યવહાર તો નહીં, પરંતુ પોતાનું જે વ્યવહારિક કામકાજ છે એ ચલાવવા માટે અવર જવર કરી રહ્યા છે, જે ખૂબ જ જોખમી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે સંવેદનશીલતા દાખવી અને આ પુલિયાના વિકલ્પ સારું તેમાં રિપેરિંગ કામ કરાવવામાં આવે અને તે લોકો માટે રસ્તો ચાલુ થાય તેવી લોકોની માંગ ઉઠી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.